રાજસ્થાનમાં જોધપુરમાં 3 વર્ષની બાળકી પર બળાત્કારની ઘટના સામે આવી છે કે રેંગ પીકરની તેની 3 વર્ષની પુત્રીની કથિત અપહરણ કરી બળાત્કાર કરવામાં આવ્યો હતો. આ એજન્સીએ પોલીસમાં ટાંકી જણાવ્યું કે બાળકીનું અપહરણ કરવામાં આવ્યું છે, જ્યારે તેના માતા પિતા સાથે મંદિરની બહાર સૂતી રહી હતી. સવારે લગભગ 6:30 વાગ્યે તેની એક મહિલા દ્વારા ચોરીમાં લેપટેલા મળી આવ્યા હતો. તેમાંથી તે ટોર્ચ સેટ કરવામાં આવેલી આવી હતી અને યુવતીમાં હોઠ અને પીઠ પર ઈજાના નિશાન હતા અને મેડિકલ ટેસ્ટમાં બળાત્કારની પુષ્ટિ થઈ હતી. માહિતી આધારે પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવતીમાં મેડિકલ તપાસમાં લઈ ગયા હતા અને તેની સાથે બળાત્કાર સાથે હોવાની પુષ્ટિ થઈ હતી. આ ઘટનામાં સ્થળે તપાસ માટે ફોરેન્સિક ટીમને બોલાવવામાં આવી હતી. અને આરિસ્ટમાં પોલીસ કમિશનર અનિલ કુમારે પીટીઆઈને જણાવ્યું કે સીસીટીવી કેમેરામાં ફૂટેજમાં આ વ્યક્તિનો બે બાળકી લઈ જતો જોવા મળે છે. કુમારે કહ્યું કે સીસીટીવી રેકોર્ડમાં તપાસ કરી આ આરોપી ખોળમાં છે અને ડેપ્યુટી કમિશનર આ પશ્ચિમ રાજેશ કુમાર અંગે પરિવાર છોકરીનો જોધપુર ઝૂંપડપટ્ટી રહેતી હતી અને આ છોકરીના પિતા રેગપીકર છે કે જ્યારે તેના માનસિક સ્વાસ્થ્યમાં સમસ્યા પીડાય છે કે વાંસકમાં સિરાહી વિધવા સામૂહિક બળાત્કાર. અન્ય સિસોટીમાં 23 વર્ષની વિધવા મહિલા પુરુષ સામૂહિક બળાત્કારનો હતો અને આ ઘટના આબુ રોડ પર નજીક આદિવાસી વિસ્તારમાં બનેલી, જ્યારે મહિલા પર તેના ગામના બે લોકો કથિત રીતે સામૂહિક બળાત્કાર કર્યો હતો, જ્યાં આ લૂંટી લીધો હતો. અને 15 ઓગસ્ટના નોંધાયેલી એફઆઈઆરમાં આ દારૂના નશામાં જ્યારે સૂતી આરોપીને પર હુમલો કર્યો કે બળાત્કાર પછી તે ઘરમાંથી 30,000 રૂપિયા લૂંટ કરી હતી.